સ્વાધ્યાય 12.1, દાખલા નંબર 3, અવયવ મેળવવાનો દાખલા નંબર 4. અત્યાર સુધી 1 થી 3 દાખલામાં ગોઠવણી વગર આપણે સીધે સીધા સામાન્ય કાઢતા. હવે આમાં શું કરવી પડશે? પહેલા ગોઠવણી.
ગોઠવણી.
ગોઠવણી કઈ રીતે કરવાની છે કહું છું. પેલા 15 PQ આ પદ આવશે. PQ પછી ખાલી શું આવશે પદ? 9Q. પછી પાછું પદ આવશે 25p અને પછી પદ આવશે વત્તા 15. જો આ ગોઠવણીમાં એવી રીતે ગોઠવણી કરવાની છે કે આંકડો હંમેશા કેવો હોવો જોઈએ? છેલ્લો. PQ પછી Q, કારણ કે આપણે પદોમાંથી આપણે શું કરવી છે? બે બે પદોની જોડ કાઢી લઈએ. તો આ PQ વાળું પદ છે, તો અહીંયા PQ વાળું નહીં, ખાલી Q હોવું જોઈએ, Q વાળું. પાછું P થી ચાલુ થવું જોઈએ અને છેલ્લે Q વાળું કે આંકડા વાળું હોવું જોઈએ. તો આવી રીતે પદોની ગોઠવણી કર્યા પછી આ બે માંથી સામાન્ય કેટલા નીકળે એ જોવાનું. Q Q તો સામાન્ય છે જ બેયમાં. હવે 15 એટલે 5 તરી 15 થાય અને 9 એટલે કેટલા થાય? 3 તરી 9. તો બેમાં સામાન્ય કોણ નીકળી જાય? 3. તો 3 સામાન્ય નીકળી જાય, Q પણ સામાન્ય છે. તો હવે કૌંસમાં શું વધશે? 5. અને અહીંયા કેટલા વધશે? P. P તો સામાન્ય નથી નીકળ્યા. 9 માંથી 3 તો સામાન્ય નીકળી ગયા, કેટલા વધે? 3 જ વધે. 9 માંથી આ 3 તો સામાન્ય નીકળી ગયા, 3 તરી 9 થઈ જવા જોઈએ પાછા. અહીંયા 5 તરી 15 થઈ જવા જોઈએ. હવે આમાં સામાન્ય કેટલા નીકળશે? તો 25 એટલે પચો પચો 25 અને 15 એટલે 5 તરી 15. તો બેમાં સામાન્ય કેટલા નીકળે? 5. હવે P અહીંયા છે પણ અહીંયા નથી, એટલે P સામાન્ય નીકળશે નહીં. 5 સામાન્ય નીકળી ગયા તો અહીંયા કૌંસમાં કેટલા વધ્યા? 5P, કારણ કે 5 અને P. અને અહીંયા કેટલા વધે? 3. તો બંને કૌંસમાં જે વધ્યા છે એક કૌંસમાં લખી નાખ્યું 5P વત્તા 3 અને બહારના કૌંસમાં કેટલા આવશે? 3Q વત્તા 5. આ બાર જે હોય બીજા કૌંસમાં લખવાનું. હવે દાખલા નંબર 5 કે 6 હશે. પેલા આ પદ લખવાનું છે 7xy, પછી કયું પદ આવશે? Z વાળું, પાછું XYZ, અને હમણાં કીધું છેલ્લે શું આવે? આંકડો. અથવા એવી રીતે જોઈ લેવાના છે કે સરખા સરખા પદો ભેગા ન થવા જોઈએ. જેમ આમાં લખ્યું હતું ને કે PQ પછી Q, તો XY પછી કોણ આવે? Z. પાછું XY થી ચાલુ થાય, XY ન હોય તો YZ, અને છેલ્લે આંકડો. તો હવે આ બે માંથી સામાન્ય શું નીકળશે? આ બે માંથી તંબુરો સામાન્ય નહીં નીકળે, બંધ કર.